ઓલપાડ ટાઉનમાં ઠેર ઠેર પરંપરાગત હોલિકા દહન કરવામાં આવ્યું. ભારતમાં વિવિધ પ્રાંતો અને સમુદાયોમાં હોળીની ઉજવણીની અનોખી પરંપરા છે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર હોળી પ્રગટાવવાથી આસુરી તત્વોનો નાશ થાય છે અને દૈવી શક્તિઓનું સન્માન થાય છે. આ પવિત્ર તહેવારની ઉજવણી રૂપે આબાલ વૃદ્ધોએ પ્રજ્વલિત જ્વાળાઓને દ્રષ્ટિમાં ભરી હિરણ્યકશિપુરૂપી વિઘ્નોને જળથી ભસ્મ કરી કલ્પનામાં કંડારેલી પોતાના વિજયરૂપી રંગોની છોળોથી પારિવારિક સૃષ્ટિને સપ્તરંગી બનાવવાની અંતઃકરણપૂર્વકની પ્રાર્થના સાથે હોલિકા દહન કરી મનવાંછિત આશીર્વચનો નિર્દોષ ભાવે માંગી હોલિકાની પરંપરાગત વિધિવત પૂજા કરી હતી. Jignesh Thakor, R N news, Olpad.